Ahmedabad શહેરમાં વિકાસ કાર્યોની સાથે કેટલીક વિસંગતતાઓ પણ જોવા મળી રહી છે. આજે આપણે વાત કરીશું કુબેરનગર વિસ્તારની, કે જ્યાં કોર્પોરેશન દ્વારા લાખોના ખર્ચે ગાર્ડન તો તૈયાર થઈ ગયું છે, પરંતુ આ ગાર્ડન લોકાર્પણની રાહ જોઈ રહ્યું છે.
Ahmedabadના કુબેરનગર વિસ્તારમાં માયા ટોકીઝ પાસે રૂપિયા પચાસ લાખથી વધુના ખર્ચે એક સુંદર ગાર્ડનનું રિનોવેશન કરવામાં આવ્યું છે. આ ગાર્ડન પાંચ મહિના પહેલા જ સંપૂર્ણપણે તૈયાર થઈ ગયો હોવા છતાં તેનું લોકાર્પણ કરવામાં આવ્યું નથી. ખબર નહીં અધિકારીઓ કયા ચોઘડિયાની રાહ જોઈને બેઠા છે. કુબેરનગર વિસ્તારમાં આ સિવાય બીજો એક પણ ગાર્ડન નથી.
ખાલી ગાર્ડનમાં બીજેપીના મોટા નેતાઓ માટે રાહ જોવાય છે. એક વર્ષથી ગાર્ડનની તૈયારી થઈ ગઈ છે, ગાર્ડન બની ગયો છે. છોકરાઓની રજા રજા તક રજા બી પતી ગઈ તો બી ગાર્ડન ચાલુ નહીં કર્યું. કોર્પોરેશન ખાલી બીજેપીના નેતાઓ માટે કામ કરી રહી છે. બીજેપીના મોટા નેતાઓને જ્યારે ટાઈમ મળશે ત્યારે ગાર્ડનનો લોકાર્પણ થશે. આ હિન્દુસ્તાનની દેશ જે છે એ ગુલામીની ઓર જઈ રહ્યો છે, આવું કોર્પોરેશન સાબિત કરી રહી છે.
સ્થાનિક નાગરિકો દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોર્પોરેશન દ્વારા ગાર્ડનનું લોકાર્પણ ન કરાતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આજે આ જો વિસ્તાર કોઈ બીજા વિસ્તારમાં હોત ને તો હાલ ખુલ્લો મૂકી દે. નાના નાના છોકરાઓ છે, ઉનાળાનો સમય જતો રહે, વેકેશન જતું રહે, આ લોકોને થોડી પણ શરમ નથી આવતી કે મોટા અધિકારી જ્યાં લગી હમણાં ભાજપના નથી આવવાના ત્યાં લગી આ ખુલ્લું કરવાનું નથી. તો અમે લોકો ત્યાં ત્યાંના સ્થાનિક છે ત્યાં મરી જઈએ. અમે લોકો અમારા માટે બનાવ્યું છે અને જ્યાં લગી આ જે નાના નાના છોકરા માટે પણ આ વેકેશન જતું આમાં ધ્યાન ના પડાય. હવે વેકેશન પત્યા પછી હવે આમ કહે છે કે દિવાળીનો સમય કોઈ મોટા અધિકારી અથવા ભાજપના કોઈ મોટા આવશે ત્યારે જ અમે કરીશું. તો અમે ક્યાં વોટ નથી આપતા અથવા ક્યાં ટેક્સ નથી ભરતા? શું અમારા માટે જીવવાનો અધિકાર નથી?
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા કુલ બસો સિત્તેર ગાર્ડનનું સંચાલન કરવામાં આવે છે, પરંતુ તેમાંના મોટાભાગના ગાર્ડનમાં કોઈને કોઈ સમસ્યા જોવા મળે છે, જે જાળવણી અને સંચાલન પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. હવે જોવાનું એ રહે છે કે કુબેરનગરના ગાર્ડનના લોકાર્પણનું શુભ મુહૂર્ત આખરે ક્યારે આવે છે અને સ્થાનિકોને આ સુવિધાનો લાભ ક્યારે મળે છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.